શ્રી રામચંદ્ર દત્તના વિચારો નાસ્તિક હતા એ આપણે આ પ્રકરણની શરૂઆતમાં જ જોયું છે. શ્રી રામકૃષ્ણ સાથેના સમાગમથી ધીમે ધીમે એના વિચારો બદલાતા ગયા. એક દિવસ તો એણે મનમાં કશું છુપાવ્યા વગર શ્રી રામકૃષ્ણને પૂછ્યું, શું ઈશ્વર ખરેખર છે ખરો? શ્રી રામકૃષ્ણએ કહ્યું, બેશક ઈશ્વર ખરેખર છે જ. તમે દિવસે તારા ન જોઈ શકો એનો અર્થ એવો નથી કે તારા છે જ નહીં. દૂધમાં માખણ રહેલું છે જ, પરંતુ એને માત્ર જોયા કરવાથી એની ખબર પડતી નથી. માખણ કાઢવું હોય તો તમારે કોઈ એકાંત જગ્યાએ દૂધને જમાવી દહીં બનાવીને પછી મથવું જોઈએ. એવી જ રીતે માત્ર સંકલ્પ કરવાથી જ ઈશ્વરનો સાક્ષાત્કાર થઈ શકે નહીં. તમારે એને માટે સાધના કરવી જોઈએ. રામચંદ્રને આ શબ્દોમાં કશી સમજણ પડી નથી એ શ્રી રામકૃષ્ણએ તરત જ જોઈ લીધું. એમણે સ્મિત કરીને આગળ ચલાવ્યું, ઈશ્વરનો સાચે સાચો સાક્ષાત્કાર થઈ શકે છે. તેણે સર્જેલા પદાર્થો તરફ નજર કરો, એ બધા કેવા સુંદર અને પ્રત્યક્ષ છે. ઈશ્વર કેવળ તર્કનો વિષય ન હોઈ શકે. રામચંદ્રએ ઉત્તર આપ્યો, એ ખરું, પરંતુ શું આ જન્મમાં જ તેનો સાક્ષાત્કાર કરી શકું ખરો? થોડીક ક્ષણ વિચાર કરીને શ્રી રામકૃષ્ણ બોલ્યા, તમે ધારો તો તેની પ્રાપ્તિ કરી શકો, પરંતુ શ્રદ્ધા હોય તો જ સફળતા મળી શકે. પછી શ્રી રામકૃષ્ણએ એક ભજન ગાયું અને કહ્યું, જો પૂર્વ તરફ તમે 10 પગલાં આગળ વધો તો પશ્ચિમ એટલા જ પગલાં દૂર રહી જાય ને? રામચંદ્રે દલીલ કરતા કહ્યું, પરંતુ માણસને તો પ્રત્યક્ષ પુરાવો જોઈએ. શ્રી રામકૃષ્ણએ હસીને કહ્યું, ટાઇફોઇડનો દર્દી કહેશે કે મારે ખૂબ ખાવું છે અને પાણી પીવું છે, અમુક દવા માફક આવશે? પરંતુ ડૉક્ટર એના બડબડાટ તરફ ધ્યાન નથી આપતો. એ તો પોતાને કરવું જોઈએ તે પ્રમાણે જ કરે.